એક જંગલ હતું, ત્યાં ઘણા પ્રાણીઓ અને પક્ષીઓ રહેતા. સર્વે પ્રાણી અને પક્ષીઓ સંપીને રહેતા. એક દિવસ એક હાથી સરોવરમાં પાણી પીવા આવ્યો. પાણી ભાળીને હાથી તો બહુ જ ગાંડો થયો અને પાણીમાં પડ્યો અને માંડ્યો તોફાન કરવા. પાણીમાં રહેતા નાના જીવ પણ હેરાન પરેશાન થઈ ગયા. ત્યારબાદ હાથી ત્યાંથી એક વડ નીચે આવ્યો. વડની ડાળો માંડ્યો ભાંગવા. વડની ડાળી ઉપર એક કાગડીના ઈંડા હતા. આ હાથીની આવી હરકતથી કાગડી હાથી પાસે આવી અને વિનંતી કરી, હાથીભાઈ, તમે આ શું કરો છો? આ ડાળી પર મારો માળો છે, તેમાં મારાં ઈંડા છે, તો તમે ડાળીઓ હલાવતા નહીં. પણ હાથી તો અભિમાનમાં ગાંડો થયો હતો, તેને આ કાગડીની કોઈ વાત સાંભળી નહીં. એ તો માંડ્યો ડાળીઓ હલાવવા અને કાગડીના ઈંડા ફોડી નાખ્યા. એ જ વખતે એક પારેવડી વડ ઉપર બેઠી હતી. તેને કીધું, હાથી ભયા, તે આ શું કર્યું? આ પારેવડીને હાથીએ બહેન માનેલી હતી. બિચારી કાગડી તો કાકા કરવા લાગી અને સર્વે કાગડાને ભેગા કર્યા. કાગડાઓએ હાથીને ઠબકો આપ્યો અને હવે ફરી આવું નહીં કરવા જણાવ્યું. પરંતુ હાથી તો ઉલટાનો વિફર્યો, કોઈની વાત સાંભળવા ત્યાર જ નહોતો. સર્વે કાગડાઓને કીધું કે તમારે થાય તે કરી લેજો. હવે સર્વે કાગડા ગયા પક્ષીઓના રાજા ગરુડ પાસે અને હાથીના કરતૂતની ફરિયાદ કરી. રાજા ગરુડે સર્વ પક્ષીઓને હાથી ઉપર હુમલો કરવા કહ્યું. સર્વ પક્ષીઓએ હાથી ઉપર એવો મારો ચલાવ્યો કે હાથી માંડ્યો ભાગવા. પણ હાથી જ્યાં જાય ત્યાં પક્ષીઓની ચાંચોનો વરસાદ વરસતો. હવે હાથીને રહેવાની ક્યાંય જગ્યા ન રહી. હાથી તો ત્રાહિમામ પોકારી ગયો. હવે હાથી તો જંગલ બહાર ભાગી ગયો. એ જ વખતે તેની બહેન પારેવડી આવી, એટલે હાથીએ તેને વિનંતી કરી, બહેન, મારી ભૂલ થઈ ગઈ છે, હવે મારું સમાધાન કરાવો. પારેવડીએ હાથીને બહુ જ ઠપકો આપ્યો અને એ જ વખતે પારેવડી પક્ષીઓના રાજા ગરુડ પાસે ગઈ અને વિનંતી કરી કે હવે હાથીભાઈને આ કરેલા કૃત્યનો ઘણો જ પસ્તાવો થયો છે અને તે કાગડાઓની માફી માંગવા તૈયાર છે, તો તમે મારા વતી હાથીભાઈને માફ કરી દયો. એ જ વખતે રાજા ગરુડે સર્વે કાગડાઓને બોલાવી હાથીને માફ કરી દેવા જણાવ્યું અને સમાધાન કરાવ્યું. એ જ વખતે રાજા ગરુડે હાથીને જંગલમાં આવવા માટે પરવાનગી આપી. આ પારેવડી તો ઉડીને ગઈ હાથી પાસે. ચાલો ભયા, તમને હું તેડવા આવી સૌ તમારો ગુનો માફ કરી દીધો છે. હાથી તો રાજી થતો જંગલમાં આવ્યો. ત્યાં એક પાણીના કુંડામાં પાણી સાવ ખૂટી ગયેલું હતું અને ઘણા પક્ષીઓ તરસ્યા ટળવળતા. ઉનાળાના દિવસો હતા, એટલે બધા પક્ષીઓ બહુ જ તરસ્યા થયા હતા. પારેવડીએ તરત જ હાથીને કીધું, ભયા, આ તરસ્યા પક્ષીઓને પાણીની વ્યવસ્થા કરી આપો.
હાથી તરત જ ગયો એક સરોવરમાં અને સૂંઢમાં પાણી ભરીને દોડતો આવ્યો અને કુંડામાં ઠાલવ્યું. આવી રીતે હાથીએ તળાવમાંથી પાણી લાવીને જંગલમાં રહેલા પાણીના તમામ કુંડા ભરી દીધા. તરસ્યા સર્વ પક્ષીઓએ હાથીભાઈનો આભાર માન્યો. ફરીને બધા જ પ્રાણી અને પક્ષીઓ સંપીને રહેવા લાગ્યા. એ જ વખતે હાથીભાઈની બહેન પારેવડી હાથી પર સવારી કરીને રૂડા મધુર ગીત ગાવા લાગી. મિત્રો, આ વિડિયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવશો. તમને સહુને જગુભાઈ ધાંધલના જય સીતારામ.